ચીન અને ભારત વચ્ચે સીમાને લઈને અવારનવાર વિવાદ ચાલતો રહે છે. કેટલીક વખત ચીન ભારતના વિસ્તારને પોતાનો વિસ્તાર ગણાવે છે, તો આ વખતે ચીને અરુણાચલ પ્રદેશના 30 જગ્યાઓના નામ ફેરવીને પોતાનો વિસ્તાર ગણાવ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભારતના પૂર્વોત્તર રાજ્ય અરુણાચલ પ્રદેશને પચાવી પાડવાની દાનત રાખી રહેલા ચીને ફરી એકવાર ગુસ્તાખી કરી છે. અરુણાચલ પ્રદેશ પર પોતાનો દાવો રજૂ કરવાના તાજેતરના પ્રયાસો વચ્ચે ડ્રેગને અરુણાચલ પ્રદેશના 30 નવા નામોની યાદી જાહેર કરી છે. આ નામો ચીની અક્ષરોમાં લખવામાં આવ્યા છે. આ નામ પર્વતો, નદીઓ અને સ્થળોને આપવામાં આવ્યા છે. ચીનના નાગરિક બાબતોના મંત્રાલયે ઝાંગનાનમાં પ્રમાણિત ભૌગોલિક નામોની ચોથી યાદી જાહેર કરી છે. ચીન અરુણાચલ પ્રદેશને ઝાંગનાન કહે છે અને રાજ્યને દક્ષિણ તિબેટનો ભાગ હોવાનો દાવો કરે છે. મંત્રાલયની સત્તાવાર વેબસાઇટ પર આ વિસ્તાર માટે 30 વધારાના નામ પોસ્ટ કરવામાં આવ્યા હતા. ચીને અરુણાચલ પ્રદેશમાં જે 30 સ્થળોના નામ બદલ્યા છે તેમાં 11 રહેણાંક વિસ્તારો, 12 ટેકરીઓ, 4 નદીઓ, એક તળાવ, એક પાસ અને એક ખાલી જમીન છે. પીએમ નરેન્દ્ર મોદીએ હાલમાં જ અરુણાચલ પ્રદેશની મુલાકાત લીધી હતી અને આર્મી ટનલનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદથી ચીન હચમચી ઉઠ્યું છે. તેઓ સતત અરુણાચલ પ્રદેશ વિશે નિવેદનો આપી રહ્યા છે. જોકે તેનો જડબાતોડ જવાબ આપતા ભારતીય વિદેશ મંત્રાલયે કહ્યું છે કે અરુણાચલ પ્રદેશ ભારતનો અભિન્ન અંગ છે અને રહેશે. આ પહેલા ભારતે અરુણાચલ પ્રદેશમાં સ્થળોના નામ બદલવાના ચીનના પગલાંને ફગાવી દીધો હતો. ભારતનું કહેવું છે કે રાજ્ય દેશનો અભિન્ન ભાગ છે અને કાલ્પનિક નામોનો ઉપયોગ કરવાથી આ વાસ્તવિકતા બદલાશે નહીં. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.